તું તો હું છે ને એક તો નાયા હારું દસ દાડા થઈ ગયા છે, ડોશી જતી છે અને પિયર ને મારો ઓળખ્યો અને પડ્યો છે માથામાં ખોળો. આ રટીએ કપાવાના પૈસા નહીં, મારું હારું શું કરવું? અને એમાં પેસે છે ને ડૂબી કેવી રીતે એક દલાલી પાસેથી લાવું ભેંસ, તારી ચાલીસ હજારમાં સોદો મારો અને એને પચાસ સાઠમાં વીસ મારું ને વીસ હજાર વધે એનું દારૂ લાવી પીવું. અમે દારૂ પીવા સિવાય કોઈ છૂટકો છે ને. હારી ડૂસી જતી રહી છે પિયર. લે હેડ, મારી બધી તાજ ખૂબ પડે છે. લાયા ખેતરમાં તો કાચડો બાચડો ના પી ગયો, કોઈ ધોવું નહીં. અમે નશામાં ખૂબ કોઈ કાચડો કાચડો કરવા નહીં. દલાલ પાસે રહી તરત જ આ બંકો હેડ્યો ખેતર બેતર ખખાઈ દલાલી પાસે રાહું. એ એ એ એ એ લે, તારે ભાઈ પાડું ચીયું વેચવાનું હતું લે, હેડ લેવું છે.
અલ્યા, શું થયેલા ભાઈ? કયો છે અડધી રાતે?
ત્યાં પણ એ ત્યાં પાડું લેવું છે.
અલ્યા, પહાડ પધારજી પણ અડધી રાતે શું? એ એ ધમ, એ ધમ, એ ધમ, બેસ ખાટલે, બેસ ખાટલે, બેસ ખાટલે, બેસ ખાટલે, બેસ ખાટલે.
અલ્યા અલ્યા પણ એ
એ એ મુઆ, મારા બૂટ બગાડ્યા.
અલ્યા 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 પાડું મારું.
કેમ ભાઈ આ ટોકરા અડધી રાતે તમે?
અલ્યા, તમારે કોઈ પાડું બાડું વેચવાનું હતું?
ઓય, પાડું તો વેચવાનું છે અમારે.
અલ્યા, ડોશી જતી રહી છે પિયર, મારો ઓળખ્યો શહેરે ઢોર ચા લાવવાના પૈસા નહીં. લાવજો હેડો, તમારે પાડુની દલાલી કરવી છે.
એવું ના, એવું તેમ ડાયરેક્ટ તો ના હોય. કેટલા સુધી તમારે તમારે બજેટ કેટલું છે?
એટલે આ પણ
પેલા આમ સરખા બેહો, સરખા સરખા બેહો, બેહો સરખા.
ચાલીસ હજાર રૂપિયા ચાલીસ હજાર રૂપિયાનું બજેટ છે, ચાલીસ હજાર રૂપિયાનું બજેટ કોણ?
ચાલીસ હજાર રૂપિયા તો આવી ગયા આપણે.
એ તો નાનું પાડું લઈ લઉં હું, બરોબર?
રેડી, આપણે અહીંયા નથી બેઠા બેઠા સોદો મારા હોય.
ઓ ઓ ઓ આ આ આ
બસ બસ, પણ તમે કરતા હોય તો આપણે હું શું કહું મહેમાન, આપણે સોદો મારા પર બેઠા રેડી.
હા,
પેલું પાડો બેઠું અહીંયા ઢુકડું નહીં હોય વળી, બેઠા બેઠા ફાઇનલ.
ઢોળે કે ટુકડું થઈ ગયા મારી એ ભોય મેલો બે.
અહીંયા નહીં થાવ કોઈ, બેઠા બેઠા તમે કોઈ ફાઇનલ બોલો. તમે કેટલા આ બેઠી કેટલા આ પાડે બેઠો કે નહીં?
હા, કોણ
કેટલા
વળી કોણ? હું તો વળી વાલા દસ હજાર આલો. કેટલા હોય વળી આવડું ને એનું પાડું?
તો આ વપાવ કાઢો જ રેડી.
તો તમે બોલો ને કેટલા સુધી આલવાનું છે?
તમારું રહ્યું, મારું રહ્યું, છેલ્લા પોત્રીસ હજાર રૂપિયા. આ બેઠું પેલું તો આપણું
પેલું તમારું નહીં તો આપણે શું હું એમ કરું, પચીસ હજાર રૂપિયા આલી દઉં. તમારું રહ્યું ને મારું રહ્યું.
સારું થોડો એમ રાખો તો પછી તો ફાઇનલ ખો માતાની શોખન બોલીને કોઈ બીજું
હા, પચીસ હજાર. હા, માતાની જોગન બોલીને બીજું નહીં બોલે.
ફાઇનલ થોડો હોઈ આવો તો
લ્યો હેડો, લે કોના છે કરાવો એટલે હું મારે મારે હારું.
ટ્રેક્ટર તો હવે ઓછો ટ્રેક્ટર તો આરે આરે અમારે પાડો છે રેડી.
પાડો.
ઓવે પાડો ઈ તમે ક્યાં બોલી કરી પાડી પાડો લેવો?
હા. અલ્યા પણ એટલે એવું એવું પણ એટલે એવું ના હોય ને, એટલે ના પણ ના અમે ના ભાઈ, હું નશામાં હતો અને તમે શું કીધું કે અમારે પેલું પાડું હલવાનું છે અને અને તમે એવું કીધું બરાબર મારી
પણ તમે બોલી નહીં કરી, પાડું પાડું નેકળો પાલા પચીસ હજાર રૂપિયા લે નેકળ તો હે. પણ ભાઈ આપણે કોઈ વસ્તુની ભૂખ આપણે કોઈ વસ્તુની ભૂખ નહીં. તમે શું કીધું કે મારે પાડું છે, તમે ભાઈ પાડી દે એવું કીધું, પાડો પાડો પેલું પડી પાડું. હવે તો તમારે પેલી બોલી કરી કે અમારે પાડી લેવી નહીં એમ. રેડી?
તો આ આ આ
હવે લાવો પૈસા, તમારે ભોપો નેકળો હળો પાટી ગયું. છેતરી ગયો તો.
એવું કર્યું તને નશામ ને નશામ પચીસ હજાર રૂપિયા ખોઈ રહ્યો. એમ એવું કર્યું છે. પચીસ હજાર રૂપિયા ડોશીના બોગરા વેચીને લાયા હતા. હવે ડોશી આવશે તો લોહી પીશે. પાડા જો શેકું. હવે હેડ તાર, હવે હમું ઊંઘ જ હવે આવશે.